ત્રણ ત્રણ વાર ભોળા દેવી જો છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વધાર જે કયો એ બધું મારી પાસે ફોટું પડ્યું છે બાપુ ઉધાર ને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની એમાં ઝાલા ઝાળા કરે ને હા એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા એને એક વખત મળવું છે અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો

ધંધા કરવાથી આપણે આ બધું મળે છે બાકી આ બધું એ બધું ખોટું છે હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો હું હજી મારી જિંદગી કોઈ જગ્યાએ દાણા નથી જોવા બરાબર પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને કે ભાઈ કે તું નાનો માણસ ભાઈ ત્યાં બધી બહુ મોટી ગેમ છે ત્યાં તને કોઈ જવાબ એ દેન હકીકત સર મને ત્યાં કોઈ જવાબ દીધો નથી મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોઈ કાર્ય કોઈ ત્યાં માણસ છે બધું આવું રીતે

મારું જે હતું એ બધું વીજ્યું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ચૂકાવું છું આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો નકર આજ રાત્રે હું સુસાઇડ કરું છું અને એ સુસાઇડ એને કરી જે ઓફિસમાં એ મેનેજરમાં હતો સર કોઈને એવું ન લાગે કે આ છોકરો સુસાઇડ કરશે અને રિયલ જોયેલું છે અહીંયા સીસીટીવી કેમેરા છે સત્તર કેમેરા છે એ ઓફિસમાં અમે રિયલ જોઈને આવ્યા છીએ ત્યાં કોઈને ન લાગે કે આ છોકરો સુસાય કરશે સર હવે વિચાર કરું છું સર મારે એ વ્યક્તિને ભોળા ધોળો બાપુ કે ને એ ભડાકો કરી ના તો મેં જાય મરી જાવ તો એક વખત ભલે મરી જવું પડે માને બાકી મારે એ સુરાપુરા વાળા ભુવા ને એક વખત મળવું છે અને કેવું છે ભાઈ તું મને મારું પ્રમાણ બતાય મેં ત્યાં મારા ભાઈ ને તારો દાદો એવો આ માણાને તું એમ કેસો માણાને તારે છે તો તારા દાદા એ મારા ભાઈ ને માર્યો શું લેવાય હા

કાયદો બધા માટે સર્વ સર્વોપરી હોય કોઈ આપણે દબાવે આસારામ બાપુ ના માણસો એ બીજા માણસો ને માર્યા હતા હજી એ જેલ માં ગયા છે અને સર મારે છે ને મારી મારી બા છે એટલી એટલી હાવ સાધારણ મમ્મી છે મારી સાહેબ મેં રાતા પાણી રોતા જોઈ છે બોલો હા એ તો હવે આવું થાય પણ હવે એમાં ભાઈ જો અમે તો બધાય ના જો સર સર મારી વાત સાંભળો કદાચ એમની મરી ગયો હોત ને એક્સિડેન્ટ એક્સિડેન્ટ થાય તો મને કોઈ વાંધો જ નહોતો

હા હું તમને વિડીયો મોકલું છું સર તમે સાંભળી પછી તમે મને કદાચ ગમે ત્યારે તમને ટાઈમ મળે ત્યારે મને કોલ કરજો હું તમને કરીશ બરોબર તમે એમ કહો કે ના ના તારી વાત બહાર મહાપુરુષો આ પંડિત ની અંદર બીજું દેવ પ્રવેશ નથી થતો આની અંદર એક એક દેવ અંદર બેઠો છે ને બીજો દેવ આની અંદર નો આવે નકર મરી જાય

કે આ જગત છે ની માંગણ છે શું છે હમ માંગણ કા દીકરા હાથ ઉઠાવ માંગવા જાય હું દાદા મને દીકરો દીયો પણ દીકરો તો બાય ના પેટ માંથી આવે દાદા કીધે નો આવે નો આવે હવે બીજો

હવે ઈ સાહેબ એમ કે છે હવે એક દીકરી નો બાપ જો સાના મુના પૈસા લઈ શકતો હોય તો આમાં લેવા એમાં શું નવાય ની આ જે વ્યક્તિ કપડા પહેરે છે ને બાર બાર હજાર આવે આજે જ મેં એક વિડીયો જોયો

ડાયાબિટીસ ની રાતે કાવો પાતા હતા અને લાખો માણસ ભેગું થતું હતું હા એ કાવો પાતા ને સાહેબ હા એ ખાખરી માં તે અત્યારે બધું ના હાવ દી હાવ પૂરું ગયું બને એને રૂપિયા બનાવી લીધા હા આ બધા જે આપણો આ છે ને બાજુ પબ્લિક

ભાડે જ રહેવી છે ને મારે મેં એક અત્યારે હાલમાં ઘરનું મકાન મેં એક બનાવ્યું હતું મારા પપ્પા ની ભાડે રહેશે મારી માય આમ દિવાલે ફોટો ડીંગાડ્યો હતો ને મારા ભાઈ નો ઈ ફોટો હું છે લઈને મેં એની માં મૂકી દીધો કારણ કે હું ત્યાં ગયો હતો ને સાહેબ એક ઈ થોડાક દૂર રહેશે માથી એક કિલોમીટર દૂર એ સાંજે બે આઠ ને ગયો ને તા મારા મમ્મી છે ને એ ફોટા સામુ ને બેઠા હતા રામજો સાહેબ મેં મારી નજરે જોઈ છે સાહેબ રાતા પડતા મેં એને સલાહ વાર બધે દોરાવા જતો હતો અને હા સીધો માણસ એકદમ એમાં કઈ ઘટે જ નહીં એકદમ સાધો ને સીધો માણસ

એ તમે હું તમને વિડીયો મોકલું છું અને જે દિવસે એને સુસાઈડ કરીને તે દિવસે સાંજે જઈને વિડીયો ઉતાર્યો છે આથી ત્રણ મહિના થયા ઓકે બરોબર મતલબ હું ભાઈ મારી હોય ભાઈ તમે આ કરતા નહીં નકર મારો દાદો તમને છોડશે નહીં આમ કરશે નહીં ઓલો બી ગયો હોય મૂળ મૂળ છે ને ગયો હોય ઈ એમાં કઈક આ ઓલો દાન ભાગ કે છે ને સો સો માં કઈક એક વારો આવે આ એવું કઈક એમાં એ મારા ભાઈનો વારો આવી ગયેલો છે

હવે એને પાંત્રીસ હજાર રૂપિયા પગાર હતો ઓકે બરોબર હવે એને જે સુસાઇડ કરી હતી પછી હું જે આપણે પોલીસ સ્ટેશન જે કાર્યવાહી થઈ હોય એ આપણે બીજી વાર જવું પડે એ શેઠે એમ કીધું કે તારા ભાઈ ના એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા બાકી નીકળ્યા છે એને કોકને ને મેં દીધા હોય કે ખબર નથી મને એ શેઠે તો એ શેઠ તો મારો મિત્ર હતો કદાચ પાંચ લાખ હોય તો એમ કે ભાઈ માન જોતા જવા દે મારો લાખ રૂપિયા કરોડો રૂપિયાનો નો માણાવી ગયો છે એને મને એમ કીધું કે એક લાખ ને ત્રીસ હજાર હું કદાચ ભાવા એક કરોડ ને ત્રીસ લાખ હોત ને તો હું એમ કહી દઈશ કે ભાઈ માર નથી જોતા પૈસા એટલે હવે આમાં મને કાંઈ ખબર પડી નથી એ પૈસા ક્યાં ગયા એની સાથે મેં સાહેબ મકાન લેવાની વાત હાલતી મારે એની પાસે પૈસા હતા પછી આ દિવાળી પછી ગયો ને દિવાળી ની રજા પછી ગયો ને આઠ જ દિવસ ન્યાર્યો છે સુરત એ વખતે એ ભોળા હાલી ને ગયો આ પછી મને બધી ખબર પડી કે હાલીન ગયેલો ત્યાંથી પછી મારો ભાઈ બીજો એક છે ઈ એને લેવા ટુ વ્હીલ લઈને લેવા ગયેલો પગમાં ફરફોલા પડી ગયેલા પછી મારા ભાઈએ મને વાત કરી મને કે ભાઈ નાનો આપણે શૈલેષ નામ છે આ સુસાઈડ થઈ કરી એને કે ભાઈ કે એ ભોળા બહુ માને છે ને હાલીન ગયો હતો પગમાં ફરફોલા પડી ગયા હતા હું કે ગાડી લઈને લેવા ગયો હતો પછી મેં એને ફોન કર્યો બરાબર એને કીધું આ ભાઈ ભોળા ભોળા ની ગમે દેવી દેવતા નું બધું તું પડ્યું મુજ ભાઈ અને સાઈની મેની ના ધંધો કરો મેં એને થોડોક આપણે ભાઈ રીતે મેં એને થોડોક ખી જાણો ને મેં કીધું સાના મને આપણે પાંત્રીસ હજાર રૂપિયા પગાર આપણે ઘર ખરચ ખાવા ખરચ હાલે છે તો આપણે તમને શું લેવાય ઘર માં સારું નથી બધું સારું જ છે કાઈ વાંધો નથી આપણે આપણા ઘર માં એકતા નથી એટલે આપડી પાસે કઈ નથી આપણું ઘર બધાય બધાય હવન રીતે હવ કરે છે ને એક તને બધા ભેગા મળે ને રહ્યો તમારા ઘર માં સુખ શાંતિ ન આવે તો હું બેઠો છું લેવા ભાઈ હું સર હું મારી જિંદગી માં હું મારી છત્રીસ વર્ષની ઉંમર છે હજી હજી મારી જિંદગી માં હું કોઈ બી ક્યાંય દાણા જોવરાવા બરોબર કારણ કે આપણને એ વસ્તુ માં રસ જ નથી પાડ બધે હું જોઉં ને સાહેબ મને કોઈ જાતનું સત્ય લાગ્યું જ નહીં ક્યાંય

તો પેલા બોલતા શીખવું પડશે ભાઈ બોલશો નહીં તો કોઈનું આ જગતમાં કોઈનું હાલવાનું નથી કઈ મને વિડીયો મોકલો વિડીયો અને જો એવું લાગે તો આપણે એનો પર્દાફાશ કરશું હા કઈ વાંધો જય દાદા જય ભારત તો દાનબા બાપુને એટલું જણાવવાનું બાપુ સાતમા મહિનાની ઓગણીસ વીસ તારીખે બાપુ હું ભોળાદ આવેલો તણીથી રોકાણેલો મારો વારો આવ્યો હતો એમાં તમે મને દોઢ મહિનાનો વધારે આપ્યો હતો પણ બાપુ એ વધાર પછી મારી એક અઠવાડિયામાં એટલી પડતી એવી હતી કે મારી પાસે જે કાંઈ હતું એ બધું ગયું એટલો હેરાન થયો હું નહીં મારો ભાઈ મારા મા બાપ મને સાથ સહકાર આપવાળા મારા ભાઈબંધો બધા લોકો હેરાન થયા જ્યારથી હું બાપુ ભોળા દાયું અને એવું નથી કેતો બાપુ હું ભોળા દાયો હેરાન થયો આ પહેલાં મારા બાપા કે હું કે મારા ભાઈઓ ગમે ત્યાં ચોરાવા ક્યાં હેરાન હતા એટલે બાપુ બધે જ આવી છે પણ ગમે ગયા આવી રીતે હેરાન થઈ પાછા આવેલા છે પણ બાપુ જ્યારથી ભોળા આવ્યો હું ત્યારથી હેરાનની તો વાત અલગ પણ આ જ મારે મરવાનો દિવસ છે દિવસ છે બાપુ કેમ કે હું જે શ્રદ્ધા અને ભરોસે આવ્યો હતો અને જે તમે કીધું હતું એ કોઈ વસ્તુ બની નથી અને તમે જાહેરમાં કીધેલું છે બાપુ કે જેનો સમય પાક્યો હોય અને જેને તમારી મરજી હોય એ તમારો ઉમરો ચડે અને એનો હોમાં વારો આવે તો બાપુ એ વારોમાં હું આવી ગયો છું અને તમે મને વધારે આપો છે છતાંય એટલો હેરાન થયો બાપુ કે આજ મારે મરવાનો દિ છે અને આ ત્રણ મહિના જેવું થયું બાપા ત્રણ મહિનામાં મેં એક દી એવો નથી જોયો કે મારો હારો એ દિવસ ગયો હોય અને બાપુ હું ત્યારબાદ ભોળાદ બે વાર આવી ગયો છું એકવાર બેઠક બંધ હતી એટલે પાછો વિ ગયો તો છતાંય ઘરે ન પહોંચ્યો તે પહેલાં મારે મને ન મળવાના સમાચાર મેળાતા ભોળા આવ્યો આવ્યો તોય બાપુ અને બીજી વાર આવ્યો ત્યારે મેં તમારા એક વિડીયોમાં જોયેલું છે બાપુ કે તમે કહો છો કે હું બધાને બીજી વાર એ માટે બોલાવું છું કે તમારું કાંઈ બાઇકી ન રહી જાય તો બાપુ હું બીજી વાર આવ્યો હતો પણ તમારા સ્વયંસેવકોને મેં ત્રણ જણાને પૂછેલું કે મારા બાપુને મળવું છે એમને કીધેલું છે વધારે આપ્યો તો કામ થયું નથી મારે મળવું છે પણ મળવા કોઈ દીધો નહોતો પછી બાપુ હું ઠાકીને પાછો વી આવ્યો છતાંય બાપુ દાદાને પ્રાર્થના કરી નીકળ્યો તો છતાંય હું હજી આજે હેરાન છું અને ખાસ વાત બાપુ એ કે તમે જે વધાર આપો તો એ વધાર પૂરો તો નથી થયો પણ મેં જેને વધાર આપ્યા છે બાપુ એ કાલ સોમવારે બધાય મારે પૂરા કરવાના છે એ મારાથી પૂરા થાય એમ છે નહીં એટલે આજે હું મારું બાપુ જીવન પૂરું કરું છું જો સહાય કરી શકતા હોય તો આજની રાત છે મારી પાસે સહાય કરો બાકી આજ લેગી બાપુ આ ત્રણ મહિનામાં કાંઈ થયો નથી અને તમે ભલે જાહેરમાં ગમે તે બોલતા હોય બાપુ છતાંય મારી આરે વધાર કરતી વખતે બાપુ કઈક ભૂલ થયેલી છે થયેલી છે અને હું પૂરી જવાબદારીપૂર્વકથી કહું છું બાપુ કા તો મારી પાછળ જે વસ્તુ છે એ દાદા કરતાં જબરી છે અને કા તમારાથી ભૂલ થઈ છે બાપુ બાકી તમે કહો છો કે જેનો સમય પાક્યો હોય બાપુ એનો હોમાં વારો આવે તો બાપુ મારો વારો આવેલો છે હોમાં વારો આવેલો છે વધારે આપેલો છે અને તે પછી મને નથી ખબર કે હોમાં વારો મારો સુખી કરવાનો આવ્યો છે કે મને દુખી કરવાનો આવ્યો છે બાપુ બાપુ આજની રાત મારી છેલ્લી છે કાલ જવાબદારી તમારી છે કાલ હું ભોળા આવીશ પણ બાપુ હું જીવ તો નહીં આવું જવાબ તમારે દેવાનો છે બાપુ કેમ કે હું તમારા ભરોસે હતો તમારા ભરોસે ધોડ્યો હતો એટલે ભૂલ છું કોઈ બાપુ એ મારી માફ કરજો હું દાનબા બાપુને નથી કહેતો દાદાને કહું છું અને તમે જાહેરમાં કી જાહેરમાં ઘણા એવા બાપુ મેં વિડીયો જોયેલા છે કે તમે કહો છો કે મને અગાઉ ખબર હોય કે આ પાંચ વાર પછી આ માણસ શું કરશે હું નહીં કરે તો બાપુ હું એટલો બધો હેરાન કેમ થયો તમારા વધારે લીધા છતાંય બાપુ જીવ અહીંયા બોગ ગયો છે મારો ભાઈ મળતાં મરતા બે વાર બચ્યો છે મારો બાપ મળતાં મરતા બચ્યો છે મારી માને મેં રોતા જોઈ છે અને નાનપણથી જોતો હોઉં છું બાપુ મારી ત્રીસ વર્ષની ઉંમર છે આજ લગી મેં કોઈ એવું કામ નથી કર્યું કોઈને દુઃખી નથી કર્યા ઈમાનદારીથી કામ કરું છું આજે ઓફિસમાં હું કામ કરું છું ના ન્યાય બધાય મારી ઉપર વિશ્વાસ કરે છે શેઠ લોકો મને ચાવીઓ આપીને વ્યા જાય છે અને બધાય મારા ભરોસે બેઠા છે બાપુ કાલ સવારે હું એ વધાર પૂરા નથી કરી શકું એટલે મારે જીવન ટૂંકાવવું પડે એવું છે અને બાપુ હું જવાબદારીપૂર્વક કહું છું કે મારી પાછળ જે વસ્તુ છે એ લગી કોઈ કાઢી નથી ઇક્યું કેમ કે હું ત્રીસ વર્ષથી સમજવાઈ શીખ્યો તે દુનો જોતો આવું છું અને એનો કોઈ હજી નિર્ણય કોઈ કરી ઈક્યો નથી અને બાપુ તમારી પાસે તેને આવો ભરોસો નથી નહોતો એટલે બાપુ મારે જીવન ટૂંકાવવું પડે છે કારણ મારી પાસે હવે કોઈ એવી જગ્યા નથી અને બાપુ હું બહુ રોયો છું જ્યારથી તમારી પાસે વધાર લઈને આવ્યો બાપુ ત્યારથી હું બહુ રોયો છું અને હવે એ ઋણ ચૂકવાય એવું નથી બાપુ ત્રણ મહિના વ્યા ગયા ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો છતાંય તમારા વેણ વચન ને વાયદાને વધાર જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ એટલે ભૂલ ચૂક હોય એ માફ કરજો આ જ રાત છે મારી પાસે છેલ્લી કાલે હું આવીશ પણ હું જીવતો બાપુ ભોળાદમાં નહીં આવું મારી ભૂલચૂક હોય એ માફ કરજો અને આગળ જેને પણ વાયદા કે વધાર કરો બાપુ હજી કહું છું કે બાપુ ભૂલ થઈ છે અને મારી ભૂલ હોય બધાને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની અને તમે જે જાહેરમાં બોલો છો એ મારી હારે કોઈ વસ્તુ નથી બની અને તમારી પાસે વધાર લીધા પછી તમ તારે હું કહું છું પૂરી તારીથી કહું છું બાપુ કે